Welcome to Zankhi Boutique YouTube channel guys. તમે કહેતા હતા ને સરારા કલેક્શનમાં નવું કલેક્શન બતાવો, તો આજે લઈને આવી ગયા છે તમારા માટે સરારા કલેક્શનમાં નવું કલેક્શન. આમ જો પીસ આખો એકદમ રહેવાનો છે હેન્ડવર્કનો. આ રીતે આખું ગળામાં વર્ક આવશે ને આ રીતે એમની સ્ટાઇલ છે, એકદમ અફઘાની સ્ટાઇલ જેવું કહેવાય ને, કપ્તાન સ્ટાઇલ એ ટાઈપ આખું આવશે. આ એમની આખી ડિઝાઇન રહેવાની છે. જો આ રીતે આખો એમનો પીસ રહેવાનો છે અને નીચે આવશે એકદમ મસ્ત સરારા. તમે જોઈ શકો છો આ રીતે આખો સરારા રહેવાનો છે. અને પેલી વાત તો એ કે આમાં દુપટ્ટાની જરૂર પડશે ને, એટલે આમાં દુપટ્ટો આવતો નથી. આ રીતે આખો પીસ રહેવાનો છે. નજીકથી વર્ક બતાવજો કેમેરામેન. આ રીતે આખો વર્ક છે અને આ વર્ક પેલું છે ને હેન્ડ વર્ક છે, આખી રીતે વર્ક રહેવાનો છે. અને પછી તમને બતાવવાના છે બીજો પીસ કેડિયા સ્ટાઇલમાં. આ રીતે એમનો નીચેનો સરારો રહેશે અને આમાં પણ સેમ ઈ જ હેન્ડનું કામ કરેલું આવશે. જો આ રીતે આખું કેડિયા સ્ટાઇલમાં પીસ રહેવાનો છે. અને આના તમારે ફોટો જોઈએ ને તો અમારી યુટ્યુબ ચેનલ છે, પછી અમારી ઇન્સ્ટાગ્રામ ચેનલમાં બધામાં ફોટો અવેલેબલ છે. અને સ્ક્રીનશોટ લેવાનું ભૂલતા નહીં, સ્ક્રીનશોટ ફટાફટ લઈ લેજો. અને આના બધા ફોટો અને પ્રાઇસને બધી ડિટેલ તમને અમારી ઇન્સ્ટાગ્રામ બાયોમાં અને વોટ્સઅપમાં મળી જશે. આવું જ બીજું નવું કલેક્શન જોવા માટે અમારી ચેનલને ફોલો કરવાનું ભૂલતા નહીં. અને બીજી એક મસ્ત ડિઝાઇન તમારી માટે લઈને આવી ગયા છીએ. આ રીતે આખું રહેવાનું છે, ટોપ ટાઈપ આખી ડિઝાઇન એમની છે. અને પેલી વાત તો એ, આમાં આખું હેન્ડનું કામ કરેલું છે. આ રીતે એમનું આખું છે. આ એમનો નીચેનો સરારો રહેવાનો છે. સરારામાં પણ નીચે એકદમ ટચઅપ આપેલું છે નોર્મલી, તમે જોઈ શકો છો. અને આ એમનો દુપટ્ટો, આ રીતે આખો એમનો દુપટ્ટો રહેવાનો છે. આ વસ્તુ પહેરાતા કંઈક યુનિક અલગ લાગશે. સ્ક્રીનશોટ લેવાનું ભૂલતા નહીં, સ્ક્રીનશોટ ફટાફટ લઈ લેજો અને વિડીયો પૂરો જોજો, સ્કીપ અગાઉ ના કરી દેતા. અને અમારા સુપર શોપની સુપર ડુપર હિટ આઇટમ જો એકદમ ટ્રેન્ડિંગ વસ્તુ કહીને તો જો આ રીતે આખો એમનો પીસ રહેવાનો છે. પછી આ એમનું અંદરનું બ્લાઉઝ છે, આખું હેન્ડનું કામ કરેલું આવશે અને આમાં સ્લીવ અનક્લાઉડ છે. અને આ રીતે એમનો નીચેનો સરારો રહેવાનો છે. આખો પીસ તમને બતાવું કઈ રીતે રહેશે. જો આ રીતે ઉપરનું શ્રગ છે અને આ નીચે એમનું બ્લાઉઝ, આ રીતે આખો પીસ રહેવાનો છે. અને કંઈક વસ્તુ પહેરાતા કંઈક યુનિક લાગશે. જે કહેતા હતા ને મેરેજમાં પહેરવા માટે શું જોઈએ, તો આ પીસ તરત ફટાફટ બુક કરી દેજો મેરેજમાં પહેરવા માટેનો. અને બીજી વસ્તુ કે તમે કહેતા હતા બ્લેઝર સ્ટાઇલમાં લાવો, તમારે માટે લઈને આવ્યા બ્લેઝર સ્ટાઇલમાં. એકદમ વ્હાઇટ કલરનો પીસ છે, બહુ મસ્ત પીસ રહેવાનો છે અને સિંગલ કલર ઓપ્શન છે. આમાં કલર બીજો કોઈ ઓપ્શન છે નહીં, આખો વ્હાઇટ કલરનો રહેવાનો છે. આ રીતે એમનો સરારો છે ને આ એટલો એમનો ઘેર રહેવાનો છે.
અને આ જો એમનું બ્લાઉઝ. અને આપણા આના બ્લેઝરની ઉપરની વાત કરીએ ને તો જો એ તો કાંઈક અલગ જ ડિઝાઇનમાં રહેવાનું છે, એકદમ બહુ મસ્ત. ક્યાંક યુનિક લેવું હોય ને તો આ ચાલશે, એકદમ પ્રીમિયમ વસ્તુ લાગશે આખી. કાંઈક વસ્તુ પહેરાતા યુનિક લાગશે. આ રીતે આખું એમનું રહેવાનું છે બ્લાઉઝ. અને સ્લીવમાં પણ જુઓ, પેલું પ્રિન્ટ કે એવું કાંઈ નથી, આખું વર્ક કરેલું છે, હેન્ડનું કામ કરેલું છે આખું. અને પછી તમને એક બીજો પીસ બતાવું છું કેડિયામાં, એકદમ કલર બહુ ફાઇન છે આનો. જો આ રીતે એમનો નીચેનો સરારો છે, આ રીતે આખો સરારો રહેવાનો છે. પછી ઉપર એમનું કેડિયા સ્ટાઇલનું મસ્ત હેન્ડ કરેલું ઉપરનું સરારા કેડિયા સ્ટાઇલમાં, આ રીતે આખું હેન્ડવર્ક છે. અને આમાં સ્લીવ આવશે, થ્રી ફોર સ્લીવ અવેલેબલ રહેશે. અને સ્ક્રીનશોટ લેવાનું ભૂલતા નહીં. અને આના તમને ફોટો અને પ્રાઇસ જોઈએ ને તો અમારી ઇન્સ્ટાગ્રામ બાયોમાં લખેલા તમને બધી ડિટેલ મળી છે, એમાંથી તમે ઓર્ડર બુક કરી શકો છો. જો આ રેડ કલર, રેડની ને રાણીની બંનેની વચ્ચેનો કલર છે. આ રીતે આખો કલર રહેવાનો છે, સેન્ટર કટમાં આખો પીસ રહેવાનો છે. આ રીતે એમનું સેન્ટર કટ આવશે, આખું વર્ક કરેલું છે સેન્ટર કટમાં, આખું પટ્ટો વર્કનો. પછી આ એમનો સરારા, આ સરારા છે. પછી એમનો દુપટ્ટો, એનો દુપટ્ટો પણ બહુ મસ્ત છે, કંઈક યુનિક. આ રીતે એમનો દુપટ્ટો છે. અને આ વસ્તુ પહેરાતા કંઈક યુનિક લાગશે. ડિફરન્ટ વસ્તુ જોઈએ ને તો આ તમારી માટે ડિફરન્ટ વસ્તુ છે. અને એક તમને સુપર મસ્ત પ્રીમિયમ વસ્તુ બતાવું, યલો કલરમાં એકદમ નવી જ આવેલી છે, ધોતી સ્ટાઇલમાં. જો આ રીતે એમની ધોતી છે, આ રીતે આખી એમની ધોતી સ્ટાઇલમાં રહેવાની છે. જો આ રીતે આખી એમની ધોતી છે, તમે જોઈ શકો છો. નજીકથી બતાવજો ભાઈ કઈ રીતે આખો કોન્સેપ્ટ છે એમનો. પછી એમાં જો આ રીતે આખું હેન્ડનું બ્લાઉઝ આવશે અને નીચે મોતીના થોડાક લટકણ આવશે નોર્મલી. પછી આ એમનું ઉપરનું સ્ટ્રગ, એકદમ પ્રીમિયમ વસ્તુ છે આ. જે કહેતા હોય ને હલ્દીમાં પહેરવા માટે જોઈએ તો હલ્દીવાળાને પહેલાં આ કલેક્શન ફટાફટથી બુક કરી દેજો. અને આ બધામાં લિમિટેડ સ્ટોક અવેલેબલ છે, તો પહેલાં ઓર્ડર કરવાનું ભૂલતા નહીં. જે કોઈ પણને પીસ જોતો હોય ને તો આ પીસ ફટાકથી બુક કરી દેજો. અને અમારી પાસે આમાં લિમિટેડ સ્ટોક છે. પછી એક બીજું તમને સ્ટ્રોકવાળું બતાવું, બીટ કલર ટાઈપ. જો આખું આમનું બ્લાઉઝ બહુ મસ્ત છે, એકદમ હેન્ડનું વર્ક છે આખું. અને આમાં થ્રી ફોર સ્લીવ રહેવાની છે. પેલી વાત તો એ કે આમાં સ્લીવની જરૂર નહીં પડે. અને આ રીતે એમનું નીચે સરારા છે. અને આનું મટીરિયલ કાંઈક છે ને અલગ છે, સિલ્ક ઉપર આખું મટીરિયલ રહેવાનું છે.
આ એમનું બ્લાઉઝ છે અને આની ઉપરનું તમને સ્ટ્રક બતાવું. આ રીતે કંઈક યુનિક સ્ટ્રક રહેવાનું છે અને એમાં પણ હેન્ડનું વર્ક કરેલું આવશે, હેન્ડ. જો આ રીતે આખો એમનો સ્ટ્રક રહેવાનો છે, એકદમ ક્યાંક યુનિક યુનિક વસ્તુ લાગશે આ. જો આ રીતે આ રીતે આખો એમનો પીસ રહેવાનો છે, એકદમ ખૂબ બહુ મસ્ત પીસ રહેવાનો છે. અને તમારી માટે રેન્જ થોડીક હાઈ છે, પણ આ વસ્તુ બહુ પ્રીમિયમ છે. જો આ આ રીતે આખો પીસ આવશે વ્હાઇટ કલરમાં, ડિફરન્ટ વસ્તુ. સ્લીવ આમાં ઇનક્લાઉડ છે ઓલરેડી અને આમાં નીચે સરારા આવશે વ્હાઇટ જ કલરમાં, સેમ જ કલરમાં. આ રીતે આખો એમનો સરારો આવશે
બોલો ને
અને આનો દુપટ્ટો પણ એટલો જ બહુ મસ્ત છે, વ્હાઇટ કલરમાં આખો દુપટ્ટો રહેવાનો છે.
એમાં રામ છે, હા ભાઈ, એમાં શું છે, મારો નંબર મારો નંબર ડાયરેક્ટ તમારી પાસે છે ને, કિશન કાઢ્યો નથી કાલે તો કિશન ભાઈને પૂછતા
આ રીતે આખો દુપટ્ટો રહેવાનો છે. આ રીતે આખો વ્હાઇટ કલરમાં દુપટ્ટો અને આખો પીસ એકદમ બહુ મસ્ત ખૂબસૂરત પીસ છે.
નહીં, અહીંયા ઉપર હમણાં તમને બાર વાગે આવે એટલે તમને જવાબ આપી દઉં.
અને મસ્ત રાણી કલર, પિંક કલરની રાણીની તમારી માટે એક મસ્ત કેડિયા સ્ટાઇલમાં બીજી ડિઝાઇન છે, ટ્રેન્ડિંગ ડિઝાઇન.
એટલે બાર વાગે.
જો આ રીતે એમનો નીચેનો સરારો છે, પછી આ એમનું ઉપરનું કેડિયા સ્ટાઇલ આ રીતે આખું છે. એમનું અલગ જ કોન્સેપ્ટમાં રહેવાનું છે. હેન્ડનું કામ કરેલું આવશે, આખું હેન્ડનું. નજીકથી વર્ક બતાવજો. અને એમનો દુપટ્ટો સેમ જ કલરનો ને સેમ જ ડિઝાઇનનો દુપટ્ટો આવવાનો છે. આ રીતે એકદમ ડિફરન્ટ વસ્તુ છે કે યુનિક પહેરવું ને તો કે યુનિક લાગશે. ના દુપટ્ટો પહેલાં ગળામાં લગાવેલાનો છે, પછી તમે જે રીતે યુઝ કરો એ રીતે છે. આવું જ બીજું નવું કલેક્શન જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આગળ શેર કરો, અને આવા જ બીજા નવા વીડિયો જોવા માટે આ ચેનલને અને આ વિડીયોને ખૂબ શેર કરો અને બીજું નવું કલેક્શન જોવા માટે આવો તમારી માટે બીજું નવું કલેક્શન લાવતા રહીશું. Thank you.